પર આધાર નોંધણી, અપડેશન, કેવાયસી update કરવાના કામે વધુમાં વધુ લાભ લેવા અપીલ કરવામાં આવી છે.
સુરત સહિત દેશમાં છેલ્લા દસ વર્ષથી લોકોના ઓળખ પુરાવા માટે આધાર કાર્ડ મહત્વપૂર્ણ હોય છે. સરકારની કોઈપણ યોજના માટે આધાર કાર્ડ મહત્વનો અને જરૂરી પુરાવો બની ગયો છે. સુરતીઓ પાસે જૂના આધાર કાર્ડ છે, તેને update કરવા તથા નવા કાર્ડ કઢાવવા માટે અત્યાર સુધી સુરતમાં ઓગણીસ આધાર કાર્ડ કેન્દ્ર છે. તેમ છતાં લોકોને તેમના ઘર નજીક આ સુવિધા મળે તે માટે પાલિકા આયોજન કરી રહી છે. હાલમાં સુરત પાલિકાએ જિલ્લા સેવા સદન સામે વીસમાં આધાર કાર્ડ કેન્દ્રનું મેયર દક્ષેશ મેવાણીના હસ્તે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. સુરત મહાનગરપાલિકા સંચાલિત વીસમું નવું આધાર કેન્દ્ર એએસકેનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. સુરત શહેરના તમામ રહીશોને પોતાના ઘર નજીકના આધાર કેન્દ્ર પર આધાર નોંધણી, અપડેશન, કેવાયસી update કરવાના કામે વધુમાં વધુ લાભ લેવા અપીલ કરવામાં આવી છે. છેલ્લા એક વર્ષ દરમિયાન સાઠ નવી આધાર નોંધણી કીટ ખરીદી કરવામાં આવી છે. વધુમાં યુઆઈડીએઆઈ ગાંધીનગર સાથે સંકલન કરી નવી વધારાની એકવીસ આધાર નોંધણી કિટ્સ મેળવવામાં આવી છે. આમ હાલ કુલ એક્યાસી આધાર નોંધણી કીટ સુરત પાલિકા પાસે છે. પાલિકા સંચાલિત કુલ વીસ આધાર કેન્દ્રો પર ટોકન વગર રહીશોના આધાર કાર્ડને લગતી કામગીરી ઝડપથી પૂર્ણ કરવામાં આવી રહી છે. હાલમાં સુરત મહાનગરપાલિકા દ્વારા નવી અદ્યતન કીટ પર એક મિનિટમાં આધાર નોંધણી કરી શકાય.